બિલકુલ, હવે આગળ વધીશું મુદ્દા નંબર બે પર અને આ મુદ્દા નંબર બે છે વિકસિત ગુજરાત વિશે વાત કરીશું. જી હા, આ વિકસિત ગુજરાતનું મોડલ આખા દેશમાં બતાવવામાં આવ્યું, આરોગ્યની સેવા કે કેવી છે તે બતાવવામાં આવ્યું, પરંતુ પરિસ્થિતિ કેવી છે ગુજરાતમાં, આ તમે જે વાત વિડીયો જોશો, ત્યાંને જે અહેવાલ જોશો તે જોઈને તમારું પણ માથું છે શરમથી ઝૂકી જશે, કારણ કે બે બે શરમજનક ઘટના બની છે જ્યાં એક રસ્તાના અભાવે, જ્યાં ફક્ત રસ્તાના અભાવે એક જિંદગી આપણી વચ્ચેથી જતી રહી છે, પ્રસૂતાનું મોત થયું છે. છોટાઉદેપુરના ક્વાંટની તુરખેડા ગામની આ ઘટના છે જ્યાં પ્રસૂતાને પ્રસવ પીડા ઉપડી હતી અને પછી તેમને હોસ્પિટલ લઈ જવાના હતા, ત્યાં સદંતર રસ્તા જ નથી. મેં ત્યાંના સ્થાનિક નાગરિક સાથે વાત કરી હતી, તેમણે કહ્યું કે આ વર્ષોથી, એટલે કે આટલા વર્ષો થઈ ગયા આઝાદીને, અહીંયા રસ્તો પહોંચ્યો જ નથી અને ન માત્ર રસ્તો પરંતુ એ વિસ્તારમાં નેટવર્ક પણ નથી. અમારે એકસો આઠ બોલાવ્યો તો એકસો આઠ અહીંયા પહોંચી શકે તે સ્થિતિમાં પણ નથી, કોઈનો સંપર્ક અમે કરી શકતા નથી, એટલા માટે અમે જોડીમાં એ મહિલાને લઈ જતા હતા. તે વખતે રસ્તામાં જ મહિલાને ત્યાં પ્રસૂતિ થઈ ગઈ અને પછી દીકરાનો જન્મ થયો, પરંતુ આ બાજુ દીકરાનો જન્મ થયો અને આ બાજુ તેની જે જનેતા છે તેનું ત્યાં ને ત્યાં મોત થઈ જાય છે. શું આ શરમજનક ઘટના નથી ગુજરાત માટે કે જે જી
વિકાસ, આ બેવડી પીડા છે, આ બેવડી પીડા છે. આ પ્રસૂતિની પીડા તો છે જ, પણ આ અવ્યવસ્થાની, ખાડે ગયેલા તંત્રની, જે નગરોળ રેઢિયાળ તંત્ર છે, જેના કારણે કેટલાક અંતરિયાળ વિસ્તારો સુધી હજુ પણ તમે દાવા કરો છો કે ખૂણે ખૂણે સુધી આરોગ્યની સુવિધા પહોંચી ગઈ છે, રસ્તાઓ પહોંચી ગયા છે, અંતરિયાળ ગામો સુધી કનેક્શન કનેક્ટિવિટી છે, પણ પછી જ્યારે આવા આવી ઘટનાઓ બને ત્યારે પછી સવાલ પૂછવામાં આવે તો વિકાસ જવાબ નથી હોતો.
હમ હમ એ તમારા દાવાની પોલ ખોલે છે, નથી હોતો.
પછી જેમ તમે કહ્યું ને કે પ્રેસ કોન્ફરન્સમાં સવાલ પૂછાય તો પછી આવા ટૂંકમાં જવાબ આપવા પડે છે, એટલા માટે થાય છે કે વર્ષોની રજૂઆતોને ધ્યાનમાં નથી લેવાતી.
હમ હમ અને મુફદ્દલ, આ વિસ્તારમાં આ વિસ્તારમાં અધિકારીઓ, આ નેતાઓ, કહેવાતા નેતાઓ નહીં જતા હોય, ગયા જ હશે વોટ માંગવા, પહોંચ્યા જ હશે ત્યાં. શું તમને આ પરિસ્થિતિ નહીં દેખાય? તમારી આ ફોર વ્હીલર, તમારી એક્સયુવી કાર આ રસ્તા પરથી પસાર નહીં થઈ હોય તમને?
ના, એક્સયુવી કારને કદાચ જવાનું ન આવ્યું એવું બની શકે, કેમ કે મોટા મોટા સાહેબો તો વધારે ગાંધીનગર ને એની આસપાસના વિસ્તારમાં જ હોય છે.
હમ હમ હમ
આ છોટા ઉદેપુરનું અંતરિયાળ ગામ છે, પછાત વિસ્તાર છે, એટલે એટલે કદાચ ત્યાંની જે જનતા છે, ત્યાંનો જે નાગરિક છે, એના એની એટલી કિંમત નહીં હોય, એટલા માટે આટલા વર્ષોથી જેમ તમે વાત કરી.
હમ તમને બધાને શરમ આવી જોઈએ, જે પણ અધિકારીઓ છે, લાગતા વળગતા પ્રશાસનના લોકો છે, કારણ કે તમારી આ બેદરકારીને કારણે, તમારી શિથિલતાને કારણે એક બાળકે પોતાની માતા ગુમાવી છે તમારી બેદરકારીને કારણે. જો એ વિસ્તારમાં રસ્તો હોત તો વહેલી તકે ત્યાં લોકો હોસ્પિટલ એ મહિલાને લઈ ગયા હોત અને આજે મહિલા જીવિત હોત, પરંતુ એ મહિલા આજે આપણી વચ્ચે નથી.
બીજી બીજી જે ઘટના બની છે, બીજી ઘટના રાજકોટની બની છે. બંને ઘટનામાં પ્રસૂતિની જ વાત છે.
જી બિલકુલ.
રાજકોટની ઘટના જોઈએ, રાજકોટમાં શું થયું કે પદ્મકુંવરબા હોસ્પિટલ છે, તેના પર ગંભીર આરોપ લાગ્યો લાલિયાવાડીનો.
હમ હમ
અહીંયા પ્રસૂતાને લાવવામાં આવી, પરંતુ આરોપ થયો કે બેડ હતા નહીં, એના કારણે બહાર જ ડિલિવરી કરવામાં આવી. હોસ્પિટલ તંત્રને જ્યારે સવાલ પૂછાયો કે એક પ્રસૂતા હોય તો એની એ ઇમરજન્સી, ઓલવેઝ ઇમરજન્સી કેસ છે, એટલે સીધા એમને ત્યાં ટેબલ પર લેવા પડે. એની બદલે એ પ્રસૂતાની, જો આ દ્રશ્યો જે છે એમાંથી કેટલોક ભાગ તો અમારે બ્લર કરવો પડે છે, કેમ કે ગંભીર બાબત છે. આવી રીતે જાહેરમાં, રાજકોટ જેવું શહેર, આ છોટાઉદેપુરનું કોઈ ગામડું નથી.
રાજકોટ જેવું શહેર અને ત્યાં આ મહિલા, હા, અંતરિયાળ વિસ્તાર નથી, આ રાજકોટ શહેર છે અને ત્યાં તમે એક મહિલાની જે પ્રસૂતિ છે જાહેરમાં થાય છે, એ મહિલાની ગરિમાનું શું? તે મહિલાની ગરિમાને તમે છિન્ન ભિન્ન કરી નાખી, સતત તેનું અપમાન કરવામાં આવ્યું.
અધિકારી નો જવાબ જ્યારે સાંભળીએ વિકાસ, તો અધિકારી એવું કહે છે કે એમને ટેબલ પર લેવામાં જ આવ્યા હતા, પણ બાદમાં એ પ્રસૂતા ઊભા થઈને બહાર જતા રહ્યા અને પછી ત્યાં એમની પ્રસૂતિ થઈ ગઈ, એટલે તપાસનો વિષય છે.
હમ હમ હમ
પણ કોઈ વ્યક્તિને જો પ્રસવ પીડા છે અને એમને ટેબલ પર લેવામાં આવ્યા છે, એટલે કે એમની જ્યાં પ્રસૂતિ થવાની હોય ત્યાં એમને લેવામાં આવ્યા છે, તો પછી એ ઊભા થઈને બહાર શા માટે જતા રહે?
હમ
સૌથી મોટો સવાલ.
આમાં આમાં એ છે, એમાં એ બેદરકારી દાખવવામાં આવી છે કે જે કેસ કાગળ થતા હોય છે તેમાં વિલંબ થઈ ગયો. હોસ્પિટલ સત્તાધીશો જે આરોપ લગાવ્યો છે પરિવારજનોએ, એવું કહી રહ્યા છે કે અમને કેસ કાગળમાં કહેવામાં આવ્યું કે તમે આ બધો તમે કેસ કાગળ કરીને આવો, પછી તમને ત્યાં એડમિટ કરશે અને પછી તમને ત્યાં બધી સુવિધા આપવામાં આવશે, અને એમાં આ વિલંબ થઈ ગયો.
પણ આમાં તો કેસ કાગળ કેસ કાગળની પ્રોસેસ એક તરફ રહી, પ્રસૂતિ પ્રસૂતિના સમયે તો કેસ કાગળની પ્રોસેસ પેરેલલ ચાલવી જોઈએ ને. પ્રસૂતિના કિસ્સામાં તો પેરેલલ ચાલવી જોઈએ.
બિલકુલ પેરેલલ, એમાં પહેલા તેમને સુવિધા આપવાની હોય છે. આપણે મુન્નાભાઈ એમબીબીએસમાં આપણે દાખલો જોયો હતો ફિલ્મમાં કે એમાં જેમાં કઈ રીતે લોકોને લાઇનમાં ઉભા રાખવામાં આવે છે, ગમે તે કણસતા હોય, લોકો પીડાતા હોય. અને આ જ સ્થિતિ આજે રાજકોટમાં જોવા મળી કે જ્યાં એક બાજુ જે મહિલા છે તે પ્રસવ પીડામાં કણસતી હતી અને બીજી બાજુ તમે કેસ કાગળમાં એ સમય વિતાવ્યો અને તેવામાં આ બાર મહિલાને ત્યાં ડિલિવરી કરાવવી પડી.
પહેલા વિકાસ, મારે ત્રણ તસવીરો બતાવી છે, પણ એની પહેલા આની જે પ્રતિક્રિયા છે બંને બંને પક્ષની એ સાંભળી લઈએ, પછી આપણે તસવીરો જોઈએ.
એ સાંભળી લઈએ.
દર્દી સવારે દસની આસપાસ કંઈક એકસો આઠ મારફત ડિલિવરી માટે આવેલું હતું અને પછી એના મારા ડિલિવરી રૂમમાં દર્દી ગયેલું હતું અને થોડોક સમયમાં એ કાંઈ ડિલિવરીમાં રૂમમાંથી બહાર આવી ગયેલું અને બહાર એ બેઠું હતું. તો એ દરમિયાન એને દુખાવો કદાચ વધારે થતો હશે એટલે એને ડિલિવરી ટૂંકમાં અહીંયા થઈ ગયેલી હતી. ત્યાં એમના સગા કોઈ હતા નહીં, એટલે પછી અમારો સ્ટાફ અને જે વોર્ડ હતા એ બધાએ લેબર રૂમમાંથી અહીંયા પહોંચી ગયા હતા અને એને સુરક્ષિત ડિલિવરી કરાવી દીધી હતી. બાળક અને માતા તો હાલમાં અત્યારે સારી છે, પણ આ પ્રકારનું કોઈ ભવિષ્યમાં આવો બનાવ ન બને અને માતાની સુરક્ષિત ડિલિવરી થાય અને બાળક પણ સારું રહે એ માટેના અમારા પ્રયત્નો કરવાના થાય છે. એટલા માટે અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ અને જે પણ કંઈ આમાં આવશે તેને આપણે ગંભીરતાપૂર્વક લઈ અને ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને એ માટેના અમારા પ્રયત્નો અત્યારે છે.
આપણી સાથે છે. क्या नाम है आपका और क्या पूरा मामला क्या हुआ था?
मेरा नाम विकास भाई है, मैं बिहार का रहने वाला हूँ। यहाँ प्राइवेट जॉब करता हूँ मैं।
और यहाँ पे हॉस्पिटल आने के बाद तो एम्बुलेंस है सब वगैरह टाइम टू टाइम सब काम हो गया। और यहाँ पे मेरी बीवी को बोला गया है कि केस कढ़ा के आओ। वो गुजराती बोले होंगे सर लोग, इसको समझ में आया नहीं। ये हमको बोला कि हम बाहर ही बैठेगा, जाओ रिपोर्ट उपोर्ट मांग रहे हैं सर लोग। बाहर आने के बाद वो फिर मेरे को बोला कि सर लोग रिपोर्ट मांग रहे हैं।
બંને નિવેદનોમાં વિરોધાભાસ છે વિકાસ, બંને નિવેદનોમાં વિરોધાભાસ.
તો અહીંયા મહિલા આવે છે, બિલકુલ એ જે અધિક્ષક છે તે અલગ નિવેદન આપે છે અને જે મહિલાના પતિ છે તે કહી રહ્યા છે કે કેસ કાગળમાં આ સમય વિતાવવામાં આવ્યો અને એના કારણે પછી તે મહિલા છે તેને ગરિમાનું હનન કરવામાં આવ્યું.
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના જવાબમાં એક એક વાક્ય હતું, એમણે કહ્યું હતું કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તેનું ધ્યાન રાખીશું.
હમ
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, જો ટેબલ પર લઈ લેવામાં આવ્યા હતા અને એમાં એ પરિવારનો કોઈ વાંક નહોતો, તો તમારે પછી કેમ એવું કહેવું પડ્યું કે ભવિષ્યમાં ધ્યાન રાખીશું?
હમ બિલકુલ મુફદ્દલ, અને આ વિકસિત ગુજરાતની આ વ્યથાની આ તસવીરો આપણે જોવી છે, કારણ કે છોટા ઉદેપુરના ક્વાંટની આપણે વાત કરી કે જ્યાં એકસો આઠ પહોંચી શકતી નથી અને આજે આપણા જે ઋષિકેશભાઈ મંત્રી છે, ઋષિકેશ પટેલ છે, તે આજે હોશે હોશે એકસો આઠ નું અહીંયાથી લોકાર્પણ કરવામાં આવી રહ્યું હતું અને પોતાની પીઠ જાતે જ થપથપાવતા હતા. સાહેબ, તમે આમાં આવવામાં તમે મોડું કરી નાખ્યું છે. આપણે કહીએ છીએ ને કે હુઝુર આતે આતે દેર કરી દી, એના જેમ આ એકસો આઠ જે ખરા અર્થમાં છોટા ઉદેપુરમાં સમયસર પહોંચવી જોઈતી હતી, કારણ કે વિસ્તારમાં રસ્તા બનવા જોઈતા હતા, તો કદાચ એ મહિલા આજે આપણી વચ્ચે જીવિત હોત.
નહીં વિકાસ, આ આ કદાચ છે ને વિકાસના સિક્કાની બે બાજુ છે.
હમ
એક તરફ તમે એવો વિકાસ દેખાડો છો કે સો નવી એમ્બ્યુલન્સ, એકસો આઠ નું લોકાર્પણ સારી બાબત છે, આવું થવું જોઈએ.
હમ હમ
આરોગ્યની જે સુવિધા છે જનતાનો પહેલો અધિકાર છે, એ મળવો જોઈએ. પણ પછી એ જે એમ્બ્યુલન્સ છે એ સેવા જેને આપવાની છે એના સુધી પહોંચે એ વ્યવસ્થા કરવાની જવાબદારી પણ તમારી છે.
હમ હમ અને મુફદ્દલ, એમાં એવું થાય છે કે આ બધું લોકાર્પણ તો થઈ જાય છે, પરંતુ શું ખરા અર્થમાં લોકો સુધી એમ્બ્યુલન્સ પહોંચે છે ખરા? ઘણી બધી એવી એમ્બ્યુલન્સ છે કે જે ધૂળ ખાતી જ રહે છે. આપણે અગાઉ પણ સુરતના વિઝ્યુઅલ જોયા હતા કે એમ્બ્યુલન્સ ત્યાંની ત્યાં જ પડી રહે છે, તેનો કોઈ ઉપયોગ થતો નથી, ફક્ત ફોટો સેશન થઈ જાય છે. અને આજે સોશિયલ મીડિયામાં ઋષિકેશ પટેલની આજે વાહવાહ થઈ ગઈ કે સાહેબે આજે સો એમ્બ્યુલન્સ ગુજરાત માટે મોકલી છે ને તે લોકોની સેવા કરશે, પરંતુ આવી એમ્બ્યુલન્સ ઘણી જગ્યાએ ધૂળ ખાતી જ રહે છે.
અને આ જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, ગોધરાની સરકારી જે આયુર્વેદિક હોસ્પિટલ છે એમાં વીજ ધાંધિયાના કારણે એવા દ્રશ્યો જોવા મળ્યા કે દર્દીઓ વગર વીજળીએ, અને જો હોસ્પિટલમાં સાપ પણ છે, જ્યારે ત્યાં સંવાદદાતા કવરેજ કરવા માટે ગયા હશે અથવા તો કોઈ આ વિડીયો ઉતાર્યો છે, મને ખ્યાલ નથી એક્ઝેક્ટલી, પણ જે તસવીરો છે એ હોસ્પિટલની છે, સરકારી હોસ્પિટલના દ્રશ્યો છે.
જી હમ આખી હોસ્પિટલ મુફદ્દલ મીણબત્તીના આધારે છે, હોસ્પિટલ મીણબત્તીના આધારે ચાલી રહી છે.
મીણબત્તીના આધારે આ આરોગ્ય સેવા છે ગુજરાતની.
તમે કેવી રીતે આમાં લોકોને સેવા આપશો? સવાલ એ છે કે અહીંયા રસ્તામાં જે આખો વિસ્તાર છે, જીવજંતુનું પણ અહીંયા તકલીફ છે અને હોસ્પિટલમાં સાપ ફરી રહ્યા છે અને દર્દીઓ પરેશાન છે. આ ચિત્ર બદલાવવું જોઈએ.